ગુફ્તગૂ, લેખક અનિરુદ્ધ ઠાકર. સર્વસામાન્ય રીતે આપણે જેને મિત્રો, દોસ્તો, ભાઈબંધ અને અંગ્રેજીમાં ફ્રેન્ડ્સ અને સંસ્કૃતમાં સખા કહીએ છીએ તો ગ્રામીણ લોકબોલીમાં ગોઠિયા કહેવાય છે. ગોઠિયાઓ ભેગા મળે ત્યારે સહજ સ્ફૂર્ત વાલભરી વાતો કરે. બાળપણની જૂની અને વર્તમાનની સ્થિતિનું નિવેદન કરી સાથે વિતાવેલા સંસ્મરણોને સંભાળી સ્નેહભર્યા સંબંધોને પુનઃ તરોતાજા કરવાની સાથે મજબૂત કરે છે ને. ગોઠિયાઓ વચ્ચે થતી આ સુઘટનાને ગોષ્ઠી એટલે કે સિમ્પોઝિયમ કે વળી ગોસીપ કે ગપસપ પણ ઘણા લોકો કહે છે. ગોષ્ઠી શબ્દ ગ્રામ્ય ગીરામાં ઘસાઈને ગોઠડી થયો હશે. સુદામા ચરિત્ર કાવ્યમાં મહાકવિ પ્રેમાનંદે બે ખાસમ ખાસ મિત્રો શ્રીકૃષ્ણને સુદામાએ કરેલી ગોષ્ઠીનો ઉત્તમ મનભાવન મહિમા વર્ણવતા આ પ્રમાણે ગાયો છે. ગોવિંદે માંડી ગોઠડી. તેમાં થોડુંક આગળ વધુ કહે છે, પછી શામળિયો બોલ્યા મને સંભારે હાજી, નાનપણની ટેવ મને કેમ વિસરે રે. ગુજરાતી પદ્ય સૃષ્ટિનું આ મધુર મૈત્રીગાન ભૂલ્યું ભૂલાતું નથી ને. ખાસ કરીને ગ્રામ્ય પરિવેશમાં રહેતી સખી અર્થાત ગોઠણો પનઘટ એટલે કે જળાશય પર અને આધુનિક યુવાનો પાનઘટ એટલે કે પાનઘર પર ગામ ગપાટાના વૃત્તાંતની અને ક્યારેક અંગત સુખ દુઃખની પેટ છૂટી અર્થાત હૈયા છૂટે વાતો કરે ત્યારે પણ ગોષ્ઠીનું એક નાનકડું સ્વરૂપ અનાયાસે બની જાય છે ને. કહેવાય છે કે માનવ જીવનના સઘળા સંબંધોમાં સખ્ય સંબંધ સર્વશ્રેષ્ઠ કક્ષાના સંબંધો પૈકીનો એક પરમ નિર્મળ આત્મીય સંબંધ બનાવ્યો છે. ગોષ્ઠીમાં સુસંવાદિતા અને મહાનુભૂતિની સુવાસ મહેકે છે. ત્યાં ઉત્સાહ અને આહલાદકતા ભર્યા ઉત્સવોનો જાણે માહોલ મંડાય છે. વહાલભરી વાતો વાગોળવાના વાયરાનો વૈભવ રચાય છે. સુમધુર ખાટા મીઠા સંસ્મરણોની સરિતાઓનું સંગમ સ્થાન બને છે ગોષ્ઠી. ગોષ્ઠીમાં ગમ્મતનો ગુલાલ ઉડે ત્યારે સખ્યતાના તેના શિખર ઉપર ધ્વજા ફરકાવે છે. મિત્રતાના માન સરોવરમાં ગોષ્ઠી જાણે નૌકા વિહાર બની જાય છે. ભવ્ય ભારત ભૂમિ પર ભૂતકાળમાં અજોડ એવી ઉચ્ચ સ્તરની સખ્યતાઓ અવતરીને તેની ગોઠડીઓ ગ્રંથસ્થ થઈ છે. ભગવાન શ્રીકૃષ્ણ અને સખા અર્જુનની ગરવી ગોષ્ઠી અર્થાત મિત્રતાનું મહાકાવ્ય એટલે શ્રીમદ ભાગવદ્ ગીતા એક મહારાજવી શ્રી રઘુનંદન શ્રીરામ અને વાનર જાતિ સુગ્રીવ વચ્ચેની ગોષ્ઠી.
પણ તુલસીનું માનસ મન ભરી આ કંઠે ગાય છે અને મહાસન્યાસી સુખદેવજી મહારાજ અને સમ્રાટ પરીક્ષિત વચ્ચેની ગોષ્ઠી થકી શ્રીમદ ભાગવત મહાપુરાણ આપણા માટે મોટી બક્ષિસ બની ગયું છે ને. વેદકાળના તપોવનમાં ગુરુજનો એવા ઋષિઓ અને સમર્પિત શિષ્યો વચ્ચેની અદ્ભુત ગોષ્ઠીઓ એટલે ઉપનિષદો મહાતપસ્વી અષ્ટાવક્રજી અને વિદેહી જનકરાજા વચ્ચેની ગોષ્ઠી એટલે અષ્ટવક્ર સંહિતા. આવી કેટકેટલી ગૌરવપ્રદ ગોષ્ઠીઓએ વિશ્વને કેટલી બધી ગ્રંથ સંપદાનો વિપુલ વારસો અર્પ્યો છે. ભગવાન શિવજી અને મા પાર્વતી, કાકભૂષણજીજી અને ગરુડજી, તત્વનિષ્ઠ યાજ્ઞવલ્કજી અને મહામુનિ ભારદ્વાજજી, આ બધાએ કરેલી ગોષ્ઠી એટલે શ્રી રામાયણજી. ગોષ્ઠી એટલે સહૃદયોનું ગુફ્તગુ સાથે જાણે પ્રેમી કબૂતરોએ ચાંચમાં ચાંચ અને પાંખમાં પાંખ નાખીને કરેલું ગુટરગુ ગુટરગુ. ગોઠડીમાં સહભાગીતા એવા સખ્યો વચ્ચે સ્થળકાળ, જ્ઞાત જાતિ, રંગ, ગરીબી, અમીરી, જ્ઞાન અજ્ઞાન, પદ પ્રતિષ્ઠા, પૈસા એવા સર્વભેદોને કોઈ સ્થાન નથી. ત્યાં તો આકાશ અને પાતાળ વચ્ચે પણ દોસ્તીની શક્યતા છે. જેમ કે એક સમૃદ્ધ સામ્રાજ્યના સર્વસબળ સમ્રાટ શ્રીકૃષ્ણને એક અતિ અકિંચન બ્રાહ્મણ સુદામા વચ્ચે અત્યંત નિજી હાર્દિકતા આવિર્ભાવ પામી છે ને. સહૃદયોનું સંગતનું સુગમ સંગીત એટલે ગોષ્ઠી.